છે એકાવનસો રૂપિયા દાપુ. એવું એક ડબ્બો તેલ, એક કિલો સાકરી, એક કિલો સિંગ, એક કિલો અદરક ને એક કિલો લહું ને એકાવનસો રૂપિયા દાપુ. કેસ તારા લો. બે વર્ષ થતા તારી બાયડી તારા વાંગડે ખડી કરું રાજી બળવાનો આમ મારો બેટા. બેટા તમે સેન્ટિંગમાં કોમે જતલા, સેન્ટિંગમાં કોમે જતલા.
હા હા હા
તમારી વહેણ વહેણ છોરી આવતી તમે એની વહેણા વહેણ વહેણા વહેણ નંબર આલવા હારું ઠેઠ સુધી ગયેલા પણ નંબર નહીં લાવ્યો.
હા, હાચું હાચું બડવા, હા ખરું.
ખરું?
હલો, હા, અલા કઈ નહીં બેઠો. અલા કઈથું નહીં મેળ પડતો આમ. એટલે બડવો તારી ભાળ મેં છે, એટલે કઈ છે ગયો બાજુના ગામે ને. હા હા, વાંધો નહીં, હું જા. અરે હા હા, આ તું એ કીધું છે એટલે હું જા બડવાન કે જા. અરે હા હા. અને પેલો ભાઈ એમ કે કે બડવાનું સેટિંગ થઈ ગયું, એને એની ભાળ મેં છે એમ કે બાજુના ગામે છે એમ કે જૂથ પડશે ગમે તેમ કરીને ફોન કરવું પડશે, મારું સેટિંગ કરવું પડશે. હું કરવાનું જવા દે.
આ ડોહી દીધું કેમ? હલો, હા, ધંધા ટાઈમે તારે ફોન નહીં કરી દેવાનો. ગરાક જોણી જાય કે તપ મેં બેઠેલો છે, ફોન મેં વાતીઓ કરવા આવેલો છે. હું આદુ લહું બધું લેતા આવું છું. હા, ગરાગની ગંધ આવે છે.
બડવા, ઓ બડવા.
હમ હા બચું, આ વાહ વાહ, ઘણો ટેન્શનમાં લાગે છે બચું.
હા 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 બડવા, હા ટેન્શન નહીં,
ટેન્શનમાં છે ને? ઘણો ટેન્શનમાં લાગે છે.
હા ઘણો ટેન્શન નહીં.
પૂછતો પૂછતો આવી જાઓ બેટા મારી કેમ તું સાચું ખરું કે નહીં?
હા હા, સાચું સાચું, હા ખરું,
એમ તો બાકી ઘર મારું તઈ બોલે પણ વસ્તુ મારી બોલે છે એમ.
હા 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 ખરું ખરું,
ખરું બેટા? તું કેતો હોય તો તારું આખું બધું જોઈ કાઢું, જોઈ કાઢું.
હા હા હા.
લાવ્યો કશું પોડી હોડી રૂપિયો રૂપિયો લાવ્યો?
પણ પણ બડવા હું પોડે એવું કશું લાવલો નહીં મેં.
હા, કશુંથી લાવ્યો?
હા
એમ તો બેટા હું દહની નોટ મેં હતી જોઉં
હા, પણ બડવા દહીં નોટ નહીં મેં મારતા.
નહીં મેં વાંધો, તું ટેન્શન થી લે, ઘણો ટેન્શનમાં છે, બધા ટેન્શન થી લે.
હા હા,
હું તારા હાથમાં હતી જોઈ કાઢું.
એવું લો બડવા, હાથમાં જોઈ નાખો.
હા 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 બેટા, હા હા હા, એ તો જરીક વાર થશે બધું મને દેખાવા જો ક્લીન આમ.
હા બડવા બડવા, ઓંગળા ઘણા દુખે.
હા હા, બધું દેખાય. ખાસ ટેન્શન છે, તારે છોરી નથી સેટ થતી, ખરું?
હા હા બડું, હા કમ્પ્લીટ.
હા, અને અમે તને એમ દેખાય છે એક ઓટા તમે સેન્ટિંગમાં કોમે જતેલા, સેન્ટિંગમાં કોમે જતેલા.
હા હા હા
તમારી વહેણ વહેણ છોરી આવતી જો તમે એની વહેણના વહેણ વહેણના વહેણ નંબર આલવા હારું ઠેઠ સુધી ગયેલા પણ નંબર નહીં લાવ્યો, ખરું?
હા, સાચું સાચું બડવા, હા ખરું,
અને એ ટાઈમથી એ છોરીને તારી કેમ સેટિંગ થવાનું અને તારે એ છોરી કેમ સેટિંગ થવાનું સપનું રહી ગયું, ખરું?
હા સપનું રહ્યું, હા ખરું ખરું.
અને આ બીજું મને દેખાય છે કે એક ઓટો તમે લગનમાં જેલા ટેન્કર વેહણ ઉભો રહી રહી નાહી આવેલો, તું નંબર આ લાવ્યો નહીં તારથી.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ.
ખરું?
હા, ખરું ખરું.
ત્યારથી તારે એક હજી છોરી સેટ નથી થઈ.
અરે હા બડવા, કમ્પ્લીટ.
બીજું તારે કઈ દેખાતું નથી, પણ એક વસ્તુ દેખાય છે.
હા બોલો બોલો.
હાલ તારી કેમ ગર્લફ્રેન્ડ સેટ કરવાનો કોઈ ઓપ્શન નહીં. મેં કાં તો તું ઓટો માર, કાં તો બાયડી સેટ કર.
હા, પણ ઓનો કઈ ઉપાય થશે?
આનો કોઈ ઉપાય નહીં થાય. હા, એક ઉપાય થાય.
હા બોલો બોલો.
બાયડી તારે સેટ થવા કરે, પણ એ બાયડી તું સેટ કરે એનો ઘરવાળો તને ઢોર માર મારવાનો છે, ઢોર માર તને મારવાનો છે.
હા, તો પણ બડવા બીજું કઈ ઓનો થશે કે નહીં?
એનું બીજું તો તારે કશું દેખાતું નથી.
બડવા ઓનો કઈક ઉપાય થશે તું મને કે.
હા, આનો એક ઉપાય થાય બેટા.
હા
કાં તો તારે છે ને બાયડી સેટ કરવું પડે, કાં તો ઓંડો મારવું પડે.
હા
પણ ઓનો ઓનો રસ્તો મારી કેમ છે બેટા?
હા બોલો બોલો બોલો.
તું કેતો હોય તો કરી આલું.
અરે કરી આલો.
હા, તો તેના માટે તારે છે ને એક કિલો સાકરી, એક કિલો સિંગ, એક ડબ્બો તેલ અને તારે એકાવનસો રૂપિયા દાપુ અને એક કિલો અદરક ને એક કિલો લસણ તારે અબ્બી નબ્બી લાવવાનું રહેશે ને એકાવનસો રૂપિયા દાપુ કેશ.
હા, પણ હું આલું પણ ત્યારે થઈ જશે સોરી મને.
આહ્યું તું આટલું કરીને હું એની વિદ્યા કરું, બધું કરું, એટલે બે વર્ષે તારે વંગડે હું ગર્લફ્રેન્ડ ની ખડી કરું તો મારું નામ રાજી બળવો નહીં. આ તું લખી રાખ ખાલી.
હા પણ બડવા હું તમને એમ કહેતો ખબર, ખાલી મને બે દનનો ટાઈમ આલો.
હા, બે દરનો ટાઈમ બેટા તારી ઈચ્છા.
હા,
તારે જો તું વહેલી તકે આવે તો વહેલી તકે તારું કામ થાય.
પણ હું એમ વિચારીને પછી એમ આવું છું.
વિચારવાની વાત નહીં હોય, મેં વિચારવા વિચારવા મેં દાડા જતા રહેશે. બાકી તું આજે આવ્યો, તને મારું સરનામું મળ્યું, તું આ ફાઇનલ જગ્યાએ આવી જો એમ સમજ તું ખાલી
હા હા, પણ હું છે ને ખાલી બે દન પાછો તમે કન આવી. ઓકે.
તારી ઈચ્છા. બાકી મારાથી બેળ જબરાઈ કહેવાની, પણ આટલું તું જો કરે ને બે વર્ષની જગ્યાએ કદાચ બે મહિનામાંથી આવી જાય, કોઈ નક્કી નહીં બેટા.
હા, કોઈ નક્કી નહીં.
હા, કોઈ નક્કી નહીં, વાંધો નહીં.
હા તો હું બે દન પાછો આવું છું બડવા. હા કે?
હા, જરૂરથી આવજો બેટા.
અરે હા, મળીએ. હા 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 હા.
હા હા, આ ગરાગ આવેલો પણ એ દીની કોમ લાગ્યું. આ બોલવામાં ભૂલ પડી ગયો ને તઈ. હા,
ઓ લ્યા લ્યા બડો હદી કેપા છે એમ. ભૂલ મળી ગયો હો. હળો મારે હદી કઈ તો મેળ પડતો થી એટલે કોમ થઈ ગયું. સાલ બડવા મળી ગયો હો.
ઓહ, આ ગરાગ આવે છે, ઓને ખાસ પટાવ પડશે.
મહારાજ, ઓ મહારાજ.
ઓ ભગત, બે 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 બે.
ઓહો,
ભગત ઘણો ટેન્શનમાં લાગે છે, ઘણો ટેન્શનમાં લાગે છે.
હા હા, ઘણો ઘણો ટેન્શનમાં છું.
ચહેરો ભાળીને કીધું કે તું ટેન્શનમાં છે બેટા.
હા હા
હા, પણ તું ખરી જગ્યાએ આવી ગયેલો છે, તારું કામ હું કરી નાખ્યો બેટા.
હા હા હા
હા તો બેટા હું શું કેતેલો, હું તારે બધું તારું જોવા પડશે.
હા,
રૂપિયો રૂપિયો વાળા આવ્યો, પોડી હોડી લાવ્યો બેટા.
હાળું કશું નથી લાવ્યો મહારાજ.
વાંધો નહીં બેટા, હું દહની નોટમાં હતી જોવું
તને નોટે નથી લાવ્યો ના.
નથી ને. વાંધો નહીં બેટા, તું મોડું ભાળીને કીધું તું બાયડીના ટેન્શનમાં આવેલો છે બેટા.
હા, હકીકત વાત કરી, સાચી વાત હો.
ખરું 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 ને?
એ ટેન્શન માં છું હું.
હા, અને બીજું બધું તારા હાથમાં હું જોઈ કાઢે.
ખરું ખરું ખરું. હા હા, લો હાથમાં જોઈ નાખો તેર.
હા હા બેટા, હા.
ઓ લ્યા,
હમ, રેખા તારી બરાબર દેખાતી નથી, પણ ઉભો રહે.
હા
હા, બાયડી તારી રહેતી નથી, હાસુ ખરું ને?
હાસુ હાસુ, ખરું ખરું.
હા, તારે છે ને, તારે આ બધું ખરું કરવા માટે છે ને તારે બીજી બીજી ગર્લફ્રેન્ડ સેટિંગ કરવું પડશે.
એવું
થેલી જા.
થેલી જંગની મેં થેલી હોય થાસુ બોલ.
હાલો. હા હા, થેલી છે, થેલી છે.
થેલી છે?
હા, એક થેલી છે.
હા, એ તારે રહેશે, પણ એમાં કેવું છે ખબર, એ તને અધ વચ્ચે છોડીને જતું રહેવું લાગે છે.
હા, હાલો, એવું લાગે છે તમને?
અધ વચ્ચે, હા એવું લાગે છે. ઓનો તારે એક ઉપાય થાય, જો તારે જૂની જ બાયડી પાછી લાવવું હોય ને
હા, એની એ લાવવી પડે મારે.
એની એ લાવવાની છે.
હા
તો બેટા તારે છે ને આ બધું તારું ખરું થઈ જવા કરે, પણ એક કોમ થાય તારે, ઓના માટે તારે છે ને એકાવનસો રૂપિયા દાપુ, એક ડબ્બો તેલ, એક કિલો સાકરી, એક કિલો સિંગ, એક કિલો અદરક ને એક કિલો લહુન ને એકાવનસો રૂપિયા દાપુ કેસ તારે આલવાનો રહે ને.
હા, એવું. હમ હમ
બે વર્ષ થતા તારી બાયડી તારે ઓંગડે ખડી કરું. રજી બળવો નોમ મારું બેટા.
હા હા હા, ખરું ખરું ખરું.
હા ખરું, જો આટલું તું કરતો હોય ને તો આ આ તારું આ ફાઇનલ થઈ જવા કરે.
હા હમ હા મહારાજ, આ બધું કોતું હું લાવું એમ?
હા અરે તમે ટેન્શનથી લો બેટા, મારે કેમ બધો ઉપાય છે. તમે આ વસ્તુ તમારથી નહીં લાવી શકાય ને તો મને તમે દસ હજાર રૂપિયા આપી શકો છો.
હા
એકાવનસો રૂપિયા દાપુન બીજી વસ્તુ લાવવાના, એટલે હું દસ હજારમાં બધી તમારી વિદ્યા ચાલુ કરી દઉં. બે વર્ષે તમારે હું આગળ બાયડી ખડી કરી દઉં. જો બે વર્ષે નહીં થાય ને એનું કોઈ નક્કી નહીં, બે મહિને સુધી આવી જાય. હા બેટા, આ તું સરળ લાગી રહેજે, બળવો બોલે ખાસ
હા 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 હવે મારી કન હાળું પૈસા કેશ નહીં મળે એમ.
કેશ નહીં મળે બેટા, બધા ઉપાય છે મારી ક્યાં.
હા
આ મોબાઈલ મેં સ્કેનર પર ગૂગલ પે કરી દે, તારું કામ થઈ જશે બેટા.
હા મહારાજ, કરી આલું છું. હા, કરી આલું છું.
ઓનલાઈન પેમેન્ટ કરી દે તોય થઈ જાય. અને તું હાસી જુબાનીનો છે એટલે તારું કામ થઈ જશે હો બેટા.
હા હા મહારાજ, હા મહારાજ.
હા અમે નાખી દે પાંચ હજાર રૂપિયા વસ્તુ લાવવાના ને એકાવનસો રૂપિયા આપું, દસ હજાર નાખી દે બેટા.
કેટલા નાખું મહારાજ? હા હા, નાખી દઉં.
હા હા નાખી દે બેટા.
હા,
હા નાખી દીધા, વાંધો નહીં.
નાખી દીધા. હા મહારાજ, નાખી દીધા.
હા તારું કામ થઈ જશે બેટા. તું હાસો હાસો હાસી જુબાનીનો માણસ છે, ટેન્શન થી લે બેટા.
હારું હારું હારું, કશો વાંધો નહીં. થઈ જશે ને મહારાજ?
અરે બે વર્ષે બે વર્ષે ખડી કરે, બે વર્ષે તું ધીરજ રાખજે બેટા, ધીરજના ફળ મીઠા, ખબર ને?
હાલો, ઘણો ટેન્શન મેં છું એમ હમણે. હારું હારું હારું, કશો વાંધો નહીં. ખબર ખબર.
હા ટેન્શન નથી લે. હા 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 આવજે પાછો.
હારું ચાલો મહારાજ, હું નીકળું. હા હારું ચાલો. હા હા, આવું. હા
હા હા હા કરીને નાખું મારા હારા તારું. હા હા દસ હજાર આવી જાય, હાવ કોમ થઈ ગયું. હમ હાવ મારા ડોહી દીકે જતો રે પાળે. હા હાવ મજા આવશે. હજુ કાદુ કે એક મુર્ગો હાથ લાગી જતો તો કોમ થઈ જવા કરે.
ઓહો, કેમ છે મારા ભાઈ?
બસ મજામાં ભાઈ.
પણ આ ઘણો ટેન્શન માં અટક.
અલ્યા તું રહેવા દે, પેલી બાયડીની વાત કરી ને તને.
હા હા,
અલ્યા તું બળવાન ઘેર જેલો હમણાં જ આવ્યો.
એટલે હમણાં આવતો જ છે
આવતો જ હમણાં, હું ચાલતો જ આવતો જ.
કે ભણાવતો જરૂર.
અરે પેલો રેજી બળવો છે ને ડુંગરાન તળે બેહી રે તો.
હા, પણ એ તને શું કીધું?
અરે બધું જો ને આદુ ને હું તેલનો ડબ્બો અને બધું મંગાવતેલો.
પણ તું એ શું શું આલ્યું?
અરે હું મેં કીધું મારી કને પૈસા માંગતેલો, એ તું નહીં મને આ લાવી આલે તે મને કે પૈસા આલ દે એમ કે.
હા, પૈસા કેટલા લાવ્યો?
હા, મેં મારી કન કેશ નહોતા તો મેં ગૂગલ પે કરી દીધા લ્યાને.
હા, બસ કરી નાખ્યું મારા હારા તારું.
એવું?
હા, મને પૂછતો હોય પેલા પેલા તો જવાની મહેંદી તો જ જેલો બે દનથી આ બળવાન કે પેલા રજી બળવાન તો મને એમ કીધું ખબર તારી કઈ દસ હજાર રૂપિયા અને મેઠું મરચું ને તેલ ને એવું બધું.
લ્યા લ્યા. હમ હા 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 એવું.
પણ મેં કીધું ચાલાક કોઈ દા નહીં છેતરાવું નહીં આલ્યો ને કે સોમના પૈસા નહીં આલ્યા કે નહીં દસ હજાર રૂપિયા આલ્યા કરી નાખ્યું મારા હારા તારું.
હા લ્યા લ્યા, તેર મારું તેર મારું કરી નાખ્યું કે લ્યા લ્યા, મારા દસ હજાર રૂપિયા જા ને બધું.
બસ મેં મેં જો ને તે એમ કીધું ખબર એની વાત કરી લો આજે તેલ મરચું મેઠું મરચું કશું નહીં મેં એટલે એ આપણું છેતી જ ખાય બસ.
હા હા હા, તે મારું કરી જ નાખ્યું છે ત્યારે ને.
ને બળવા નો હાસો નહીં મેં કદાચ તારે કીધું છે હાસુ તરા કદાચ કીધું છે પણ હડક બિલકુલ એ દૂતો છે.
મને કીધું બે વર્ષ મેં તારે એના તારા ઘર આંગણે આવી જશે એ બાયડી.
બાયડી બસ કરી નાખ્યું તારું. બે વર્ષ અમે ગમે એવું બાયડી મળી જાય બળવા વગર મળી જાય એ પણ.
ત્યારે મારું કરી નાખ્યું લ્યા. હાળો બડવો એક ખરો મોણા છે લ્યા.
હા હજુ બીજા કોન્ટેક્ટ છે બળવાના હાલું.
ના ના, હવે ચાલશે લ્યા.
હા બસ આજનો બાતો લીન.
દસ હજાર રૂપિયા મારી કણું તે હતી હાલ દીધા, પતી ગયું.
ના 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 મારી વાત મોન હજુ બીજા બળવાના કોન્ટેક્ટ છે વરે હજુ બીજા બળવાના કોન્ટેક્ટ છે મારી કન આલુ તને આજનો છે ને પસાઈ હજાર લીન જજે.
ના ના હા ના ના, બહુ થઈ ગયું. ના ના, અરે મારી કને એટલા બધા કોણ છે લ્યા? મોન મોન કરીને પેલા એક ભાઈ બંધ કરી લીધેલા દસ હજાર રૂપિયા બી જતા રહ્યા.
જા હો જા હો જા હારા કરી નાખ્યું તારું. મારી જવાન મને પૂછતો હોય.